હા, મમ્મીને દેજે 6000. જો તારા હાટુ સામાન લીધો. મારા કલે જાઓ પેલા નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે છે અખાત્રીજ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશો. નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર આપણે વ્લોગની સ્ટાર્ટ કરી રહ્યા છીએ, એટલે કે કેટલા દિવસ પછી હું વ્લોગ બનાવું છું ગાઈસ. એટલે અત્યારે હું આવી ગયો છું નાસ્તો કરવા. શીતલે નાસ્તો બનાવ્યો છે મારા માટે અને અમે જવાના છીએ રાજુલા હોસ્પિટલમાં, થોડું કામ છે અને ખરીદી કરવા થોડાક, હું, મારા મમ્મી અને શીતલ, અને રાજુલાથી ખરીદી કરશું થોડી ઘણી કપડાની, સામાન લેવાનો છે ઘણો બધો. તો ગાઈસ, તો હું પહેલાં નાસ્તો કરી લઉં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. આજે આપણે કેટલા દિવસ પછી બ્લોગ બનાવીએ છીએ એટલે થોડું થોડું બોલતા ભૂલાઈ ગયું છે ગાઈસ. થોડું થોડું તો નહીં, હું તો કહું ને ઘડી કેમ તો પૂરેપૂરું ભૂલાઈ ગયું છે. નાસ્તામાં છે શા, રોટલી, ભીંડો. મેડમ. પૈસા ગણ નાખો. મારે શું કરવા પૈસા?
હા, ગણી લો. મારે.
હા, મમ્મીને દેજે 6000. જો તારા હાટુ સામાન લીધો. સો ગાઈસ, જો અમે તો બાઇકમાં જેટલું હમાણું હતું એટલું લઈને વઈએ ભાઈ. શીતલને અમે આવી ગયા છે અત્યારે ઘરે. જમવાનું ઓલરેડી બાકી છે ને નાસ્તો કરી લીધો છે, પણ એ સીન લીધો નથી ગાઈસ અત્યારે. અને ઘરે પણ અત્યારે કોઈ છે નહીં ગાઈસ. મારા મમ્મીની આવવાના છે હમણાં. હવે થાકી ગયા છે, વાગી ગયા છે અત્યારે. જોઈ લો, ટાઈમ બ્લર થઈ ગયો. ઓકે, સોરી, 2:15 ને 17, 2:17 થઈ ગઈ છે ગાઈસ. અને અમે આવી ગયા છે ઘરે. ખાવાનું બાકી છે, જમવાનું. લાઇટ કરે, પંખો કરે ઘડી ગરમીના. પછી ફ્રેશ બેશ થઈ જઈએ અને પછી ફ્રેન્ડને કોલ કરીએ તો મેં સમાજ આવવાનો છે તો હું ભાગી. વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવજો. આજનો અમારો પહેલો વ્લોગ છે ગાઈસ, લગ્ન પછીનો પહેલો વ્લોગ છે, તો સપોર્ટ કરજો ગાઈસ. અને ધીમે ધીમે અમે પાછું નવું સ્ટાર્ટ કરીશું વ્લોગ બનાવવાનું. ઓકે ગાઈસ, એટલે સપોર્ટ કરતા રહેજો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને અમારા ગામમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ છે, એટલે આપણે છેલ્લા ફાઇનલ મેચનો વીડિયો ઉતારવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. Okay guys.
સો ગાઈસ, સરસ મજાનો ચા બની ગયો છે. નથી સારું તો મસ્ત ચા બનાવી નાખ્યો છે શીતલે. અને મારા કલે જાઓ પહેલાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે છે અખાત્રીજ. અખાત્રીજમાં મારા મમ્મીને પૂછીએ શું હોય, પહેલાંના માણસોને પૂછવું પડે.
પેલાની છે ને હાપુ લઈને જવું પડે, નવ્યું નવ્યું બાયુને સેવ કરીને.
એવું હોય?
તો એ દરિયે જવું પડે.
આ હું કથા વાંચો છો કે?
કથા વાંચતી.
કથા વાંચવાનું છે, આપણે કંઈ કહેવાનું છે.
પછી લાડવા બનાવવાના છે, એમ તો મારે મોડું થાય.
એવું છે?
ગણપતિના તી.
એ તો કાલના.
હા, તે કાલના. આજ બનાવશે તે સવારમાં ગણપતિ ખાહે ને.
એવું હોય?
હા, સુરમાના બનાવવાના. મંદિરે.
આજે મંદિરમાં હાપુલી જરી હતી દોસ્તો, એ લઈને જવાની છે. તો મળીએ પછી આપણે ઘડીક રહીને. તો ફાઇનલી ગાઈસ, શીતલ થઈ ગઈ છે ત્યાર.
પીવાનું ના હોય કાંઈ.
કૈલાસ પણ થઈ ગઈ છે ત્યાર. શું બીવાનું હોય?
કે ભાઈ, લિપસ્ટિક લગાવવા નથી.
હા, તે ઈ તને મેં ના પાડી છે, તે હું કામ લગાડી? ભાગી કેમ જોતો? લગાડવા બગાડવા નહીં હો, લિસ્ટ વેલ કાઢ ખાઈ ગયા. કૈલાસબેન, વ્લોગમાં કાંઈક બે શબ્દ બોલો તો. એમ નહીં, કાંઈક હારા હારા.
ત્રણ શબ્દ.
એમ નહીં, મસ્ત.
પાછળ દેખો, પાછળ ઈગો દેખો, ઈગો.
જો નરન મેળો મેળો જો એમાંય પડે. હા, માથે લગાડજો. પહેલી વાર છે એટલે ખબર ન હોય.
કોરિયા મૂકવાના કલી અને કે પાંચ કોરિયા મૂક્યા પછી પાણી ઢાળવા દે છે.
એક ફોટો પાડી લે ઘડી, કેમ જો હાલે રાખો ઘડી, કેમ છે, એક ફોટો પાડો.
छोटे कदम से एक बार फिर से अगली गेंद डालने के तैयार। अच्छी गेंद, मैडम ओवर डालते हुए यहाँ।